જો અમારા નાનજી દાદા છે અત્યારે, એ જો આ દોરીને પકડીને ઊભા છે. જો આ દોરી એકદમ વળ ચડે એટલે એકદમ પતલી.
જો આ રીતે બે લીરા બે બાજુ પડ્યા રહેવા જોઈએ, એને આમ હોપ નહીં કાઢવાના.
હમ હમ
આ આ ટૂંકો લીરો છે, સતત એને જ ફેરવવાનો.
જો આ રીતે
આ ટૂંકો લીરો.
જો એકદમ મસ્ત દોરી બની ગઈ છે. અને હજી આને લેવલ કરવા માટે બતાવી દઉં. જો આ દોરી હોય ને એને એક હાઠી કાર્ય બાંધવાની અને ત્યારબાદ જો આ રીતે વળ ચડાવવાના દોરીને. એ સિંધરીને આપણે જે વળ ચડાવતા હતા એને ભેગી કરી રહ્યા છે ભગત અત્યારે. જુઓ આવી રીતે ભેગી કરવી પડે.
હાલો, શરૂ કર્યું.
તો મિત્રો ફરીથી એક નવા વિડીયોમાં આપનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને હાલ અમે અત્યારે રાત્રિના અમારી જે શેરી છે ત્યાં બેઠા છીએ અને નવરાશની પળોમાં કેવી પ્રવૃત્તિ લોકો કરતા હોય છે તેની આજે આપણે જાણકારી મેળવશું. એક સરસ મજાનો જો અમારે કરશન ભગત છે તો દરરોજ કંઈ ને કંઈ નવી પ્રવૃત્તિ ચાલતી જ હોય છે. તો આજે આપણે જોઈશું કે આપણા ઘરે કોઈ પણ જે કપડાં આપણા હોય છે તેના લીરા બનાવવામાં આવે છે ને લીરા બનાવી અને એક સરસ મજાનો જોવો તમે કેવો ટોપ દોરી બનાવવામાં આવી છે. જો આવી દોરી અત્યારે આ દોરી અત્યારે બની રહી છે. જુઓ તો આ દોરી આપણે કપડાં સૂકવવામાં કામ લાગે, ઘણા ઉપયોગમાં આવે છે દોરી, બરાબર. જો એક આ દોરી બનાવી છે,
ઈવણીને બનાવી છે
જો આ વણીને બનાવવામાં આવી છે. આ દોરીની જે બનાવવાની રીત જુદી હતી અને અત્યારે જે બનાવી રહ્યા છે એ દોરીની રીત જુદી છે. જો આ દોરી કેવી મસ્ત બનાવી છે. જુઓ હવે આ દોરી જે બનાવી છે ને એને આપણે આને છે ને જો આવું બધું હોય ને એ બધું કાપી નાખવાનું કાતરથી, અથવા તો કોઈ આપણી પાસે દીવો હોય તો તમે દીવો ખાલી આમ હાંકો એટલે આખી દોરી એકદમ પાલિશ લાવી આવી જાય છે.
મીણબત્તી.
જો આ સરસ મજાની દોરી જુઓ, કપડાં સૂકવા એવી જોરદાર દોરી બનાવી છે. તો આ દોરી કેવી રીતે બનાવી તે પણ હું તમને આગળ વિડીયોમાં બતાવવાનો છું, તો વિડીયોને પૂરો જોજો જેથી તમને પણ જાણવા મળશે. અને મિત્રો તમે ક્યારે આ દોરી બનાવતા જોયા હોય તો કોમેન્ટમાં જરૂર બતાવજો અને આ વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઈક જરૂર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો, જેથી તમને આવા સારા વિડીયો સૌથી નવરાઈના પળોમાં જો અત્યારે અમે પણ દોરી બનાવી રહ્યા છે અને કેવી રીતે દોરી બનાવે છે તે હું તમને આખે આખો વિડીયોમાં બતાવીશ. જો અત્યારે આ જે તાર છે એ લાંબા કરવામાં આવ્યા છે ને ત્યારબાદ ત્યાંથી વળ ચડાવે છે ને. અને વિડીયોને પૂરો જોજો મિત્રો, એટલે તમને પણ જાણવા મળશે કે કેવી રીતે આપણે ઘરે બેઠા દોરી પણ બનાવી શકીએ છીએ. જો આ દોરી છે તો એને વળ પૂરો ચડાવી દીધો છે અને ત્યારબાદ હવે જે નીચેનું જે બતાય છે તેને વળ ચડાવી રહ્યા છે અત્યારે. તો આ જે દોરી આપણે નીચે હતી તેને પણ અત્યારે વળ ચડાવી રહ્યા છે અને બંને દોરી અત્યારે સરખી થઈ ગઈ છે.
જો આવી રીતે જે દોરડા હોય તે લાંબા કરી અને તેને વળ ચડાવવામાં આવે છે. અને જે ફેક્ટરીની અંદર દોરી બનતી હોય તેને ત્યાં મશીન લગાવેલું હોય એટલે મશીનથી દોરી ફરતી હોય, પણ આપણે હાથે બનાવી તો આપણે હાથે ફેરવવી પડે દોરીને. જો મિત્રો, હવે જો આ દોરી છે તમે જોઈ શકો છો કે કેટલા વળ ચડાવવામાં આવે, હજે ત્યારબાદ હજે પણ આને ફૂલ એટલે ફૂલ વળ ચડાવવામાં આવશે. જુઓ એકદમ દોરી થઈ જાય પતલી હાવ. આવી રીતે વળ ચડાવવા પડે છે. દોરડું બનાવવું હોય દોરડું આપણે હાથે તો જો આવી રીતે જે આથી આગળ જે વળ ચડાવી રહ્યા છે, હું તમને ત્યાં પણ બતાવીશ કેવી રીતે વળ ચડાવવામાં આવે છે એક. અને વચ્ચે જો આવા કટકા હોય તેને કાતરે કાપી લેવાના, એટલે આ જે દોરી હોય તેનું લેવલ સારું આવે. જો અમારા હાથમાં છે અત્યારે દોરી જો વણા ફરતી જાય છે. જો આ કાપડ હતું ને કાપડમાંથી આ દોરી બનાવી રહ્યા છે. જે હાડલાની જે કોર આવે ને એની એના તાકાની કોરો આવે છે. પછી જે આપણા જે જો કેવી મસ્ત દોરી બની, આગળ તમે જોશો, હું દોરી બનાવો પછી પણ બતાવી દે તમને કેવી રીતની દોરી છે અને ફૂલ વળ ચડાવવા માટે કેવી રીતે ચડાવવા વળ તે પણ આગળ હું તમને બતાવું. જો અમારા નાનજી દાદા છે અત્યારે, એ જો આ દોરીને પકડીને ઊભા છે. જો આ દોરી એકદમ વળ ચડે એટલે એકદમ પતલી થતી જાય છે. અને પહેલાં પણ આપણે જોઈ હતી કેટલી જાડી હતી અને વળ સીડા બાદ તમે જો કેટલી પતલી થઈ ગઈ દોરી અને કેવી રીતે આને વળ ચડાવવા પડે એ પણ હું તમને બતાવી દઉં. જુઓ આ દોરી હોય ને એને એક હાથી કાર્ય બાંધવાની અને ત્યારબાદ જો આ રીતે વળ ચડાવવાના દોરીને, એટલે એકદમ પતલી થતી જાય અને ફિનિશિંગ પણ સારું આવે. જુઓ અને આવા જે વચ્ચે વચ્ચે જે કટકા હોય ને એને કાતર મારી દેવાની એટલે લેવલ સારું બધા દોરીનું. જો આ બધું એકદમ પતલી દોરી થતી જાય છે, જેમ વળ ચડતા જાય છે એમ પતલી દોરી થતી જાય. જો આ છે આવા હોય એને કાતરે કાપી નાખવાનું કટકા. જો આવી રીતે આ જમણા હાથે પકડી અને આ જે હાઠીકો હોય ને એને વળ ચડાવ્યા કરવાના, એટલે આ દોરી છે ને એકદમ પતલી થતી જશે, ફૂલ વળ ચડી જશે એટલે એકદમ પતલી થઈ જશે.
આમ રાખો, આમ કરી આ રીતે કરી આમ આ રીતે ફેરવાના, આમ ફેરવવાનું, તમારે ફેરવા કરવાનું,
હવે ભગત જાય છે આગળ ને અમારે હવે આ બધું કામ કરવાનું છે.
પકડી રાખો બાપુ.
જો મિત્રો કેવી રીતે દોરી બનાવવામાં આવે છે જોવો તમે.
તો
આ જે બંને સિંધરીને આપણે જે વળ ચડાવતા હતા એને ભેગી કરી રહ્યા છે ભગત અત્યારે. જુઓ આવી રીતે ભેગી કરવી પડે અને ત્યારબાદ આપણે ભેગી કરેલી દોરી જોઈ લઈએ કેવી દોરી બની છે. જુઓ, અને તમે આવું કરે જોયું હોય તો કોમેન્ટમાં જરૂર બતાવજો. જો એકદમ મસ્ત દોરી બની ગઈ છે અને હજી આને લેવલ કરવા માટે ખેંચવામાં આવશે.
એટલે જે આવા થોડા થોડા જે રૂસડા હોય ને એને કાતર મારી દેવાની. જુઓ તમે જોઈ શકો છો કેવી દોરી બની ગઈ છે.
હવે વળ સડાવતો હોય ખૂટી ગયો વળાય.
જો આગળથી ઓલા બીજને વળ ચડાવે છે અને અહીંયા ભગત છે એ ભેગી કરતા જાય છે દોરીને.
એની ને ભગત હે તો ઓલા પણ ખૂટી ગયો વળ. ત્યાંથી ઓછો આવે છે. હું અહીંથી વળ ચડાવી તો નળસ કાંઈ નહીં થાય. સડાવ, તમારે ચાલુ જ રાખવાનો.
જો આવી રીતે દોરી બને છે.
બાટી બોલાવો તમે. જ્ઞાનો સડાવતો દોરી તો વણાય જાય ઠીઠી પડે. હેઠ સડી દીધો હતો.
કેમ થયું એલા તને? કાંઈક આવું કાંઈક કામ કરો કારક. જો મિત્રો આ જે મારી દોરી છે ને એમાં વળ વધી ગયા છે, એટલે મારે એને કાઢવા પડશે અમુકને.
ઢીલું મૂક્યું હોય તે ગાંઠ પડી.
જોવા વળ ઉખેડવા પડશે.
ઢીલું મૂક્યું.
ઢીલું જો જો એ જો જો ઢીલું મૂકે એટલે ને એ ગાંઠ પડી ગઈ હોય.
આ બાજુ જો
તમે ઢીલા ખાતા રાખો હાથ.
જો આ વળ વધી ગયા છે એટલે થોડોક ઓછા કરવા માટે મારે જો પાછું પાડવું પડશે.
તો આ અહીંયા
અને જો આ રીતે.
ક્યાં છો તો ક્યાં
તો બાપુ
અને અમારે
ક્યાં રાખો ક્યાં યા ગાંઠ કાઢી દીધો.
ગાંઠી ઢીલી મૂકો એટલે પડી જાય.
જો ભગત છે ને આ રીતે દોરી ભેગી કરતા આવે છે.
એ તો કહું, એ ઢીલું મૂકે એટલે પડી જાય છે.
ઢીલે નહીં મેકતા આવે.
મેં ઢીલું નથી મૂક્યું એટલે ગાંઠ ન પડી.
ઠેક સમજાઈ ગયું સમજાઈ ગયું. જો આવી રીતે પછી જે દોરી તૈયાર થઈ છે ને હવે એને જો ખેંચે છે બંને સામે સામા, એટલે જે દોરી હોય ને તે નરમ પડી જાય છે અને ત્યારબાદ આપણે બધા ઉપયોગમાં લઈએ છીએ. જો તમે દોરી આવી રીતે દોરી બને છે. તો વિડીયો ગમે તો લાઈક અને શેર અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો, જેથી તમને આવા વિડીયો જોતા રહો.
વાહ ભાઈ વાહ.
જો મિત્રો આ દોરી તૈયાર,
તો આની જેવી હોય ને બાપુ, આ છે ને
જો આવી સરસ મજાની દોરી બની ગઈ છે. અને હવે આને છે ને એવું લાગે ને તો કંઈક
આ બે ત્રણ વર્ષ હટતી નથી.
મીણબત્તી અથવા તો દીવો લઈ અને જે રૂસડા હોય તે બાળી દો ને તો એકદમ પાલિશ આવે છે દોરીનો. પછી આવો જે મોટા રહી ગયા હોય એને કાતર મારવી પડે છે.
જોઈ લો એને કે આની જેવો નમૂનો છે. આવી મસ્તી,
અને જો આ આ જો આવી રીતની દોરી બને છે. જો
એકદમ મસ્તીની દોરી જવું વેસ્ટેજમાંથી બેસ્ટ, બરોબર,
આપણે જે દોરી બનાવવા માટે આપણે જે ઓલી સાડી હોય ને તેની જે કોર હોય ને એક સરખી હોય ને તો જો આવી દોરી બને છે.
વેસ્ટ કાપડમાંથી.
નકર લેવલ વગરની દોરી હોય તો થોડોક તકલીફ. ફીંડલો બનાવવામાં આવે, જો બનાવી દીધું અમે દોરી બનાવી અને સરસ મજાનું ફીંડલું વાળી લીધું છે. અને હવે અમે
હાલો થઈ ગયો.
તો મિત્રો આજે આપણે રાત્રિના અત્યારે નવરાશની પળોમાં એક સરસ મજાનું વેસ્ટમાંથી બેસ્ટ આપણા ઘર આંગણે કોઈ પણ જૂના જે કપડાં પડ્યા હોય તેના જો આવા લીરા બનાવી અને સરસ મજાની જો દોરી બનાવી છે. આ દોરી એક આ વણીને બનાવવામાં આવી છે ને આ જે દોરી અત્યારે બનાવી રહ્યા છે તે ગૂંથીને બનાવી છે, જેમ ચોટલો ગૂંથે તે રીતે.
તો આજે આપણે સરસ મજાની જાણકારી મેળવી. તો ખરેખર તમને કેવો લાગ્યો આ વિડીયો કોમેન્ટ કરીને જરૂર બતાવજો અને કોમેન્ટમાં તમારો અભિપ્રાય પણ આપજો. આ વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક જરૂર કરજો, તમારા મિત્ર મંડળને શેર પણ કરજો, જેથી તે લોકો પણ આવી સરસ મજાની જાણકારી મેળવી શકે.